તો યાર મહાદેવ મિત્રો કેમ છો બધાને તો આપડી પાસે આ કોલ રેકોર્ડિંગ આવી ગઈ છે ગુજરાતના પ્રેમી પંખેડાનું અને આ ગુજરાતના પ્રેમી પંખેડાનું કોમનીમાં નોકરી કરતી મેડમનું કોલ રેકોર્ડિંગ ને ફોન કરી પર આવી લીધી છે તો ગુજરાતના પ્રેમી પંખેડાની વાત નો થાય તો કોલ રેકોર્ડિંગ આપડી પાસે પેલે આવી ગઈ છે તો આ કોલ રેકોર્ડિંગ સાંભળો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો હેલો હેલો બોલો કોણ બોલો

કરી દેવાનું હે ન્યાર સ્ટાર્ટ કરી દો બોલો ક્યારે આવું હું સર મારે જરા આવવું હોય ત્યારે ગમે ત્યારે આવી શકું છું એમનો હા એક વાત કહું ના માર તો ન થાબું કેમ ખાલી ઓર ઇન્સ્ટાગ્રામ માં તમે જે મેસેજ કર્યો નોકરી માટે હા પ્રોફાઇલ પર ફોટો હતો એ તમારો હતો હા મારો જ હતો કેમ હાચો હાચું કહી દે તમને ગુસ્સો ના આવે તો બોલો હમ કોટ તો ન લાગનો ના ના બોલો મને તો તમારો ફોટો જોઈને નોકરી કરવાનો જીવ થઈ ગયો કેમ ફોટો જોઈને શું ફોટો જોઈને કેમ ફોટો જોઈને યાર તમને અમે જોવા મળો તમે અમારા એટલે અમારું ચેટલું દિલ ખુશ થઈ જાય કેમ એવું પ્રેમ થઈ ગયો મને તમારાથી ચોખ્ખું કહી દઉં ને ગુજરાતીમાં સારું લાગે ખોટું લાગે ના હો એવું બધું અહીંયા ના ચાલે એ તમને લાગો છો આવ દેસી તમારો ખાલી કોમ મને એવું લાગે છે કે તમારે અમારા જે મજૂરોને ધંધે લગાડવાના એટલે તમે કોઈ મોટા બિઝનેસમેન તો લાગતા નહીં પણ સુ ઘરે બેઠી કામ કરવા વાળી લાગુ છું ઘરે બેઠી કામ કરવા વાળી તો નહીં તો હું એમ કહું છું કે તમારો ધંધો તો એરો જ છે ને કે મજૂરોને ધંધે લગાડવાના હા હા તો પૈસા મને થોડા ને કે બિઝનેસમેન કહેવાય કરી દો ને મારા જોડે ફ્રેમ તો તમે મજૂર છો હું એ મજૂર છું थोड़ा आगे ले जा जो भी जो पहे मजदूर का मैं क्या वाम मुने मु काम नहीं करती बराबर तो हु करो तमे मार बजन सेट कर ये लवानु काम ने बाम सु करवानु सु नहीं ये बदु सिखड़ा वानु मार जोड़े चल था ना हो चल था मार ना हाँ पारी दे यार मैडम मैडम जो यहाँ पारी जो ना कमुना ही आउ नौकरी है

तू है आओ ना आए हो आई लव यू आओ बजो आइए ना चाले। क्यों ना चाले? ना मोती या तन प्रेम करवानो मैडम जी तब तो ना आओ तो खरा बस पस... हो तो मैं मुंह के ना ऐसे लेते मैं प्रेम कर सो ना no. तो हु का आओ हमारे एक बीजा मैडम आया है काम वाला हां इसलिए पल आए मारे ना जोड़ सेट नहीं करो मत तो तमाम जोड़ करो वो अब मेरे डम भाव पड़े सब तो मेरे डम तो पले क्या पड़ता मैं चाहे हमने इसको खराब की है खराब की है तो हमने कोटु लागे मुझे तमाम आगे चेक करो चार उसे चलो मुझे फोन पे फोन करो ना नहीं यार मुझको ना फोन यार, है मार मारे शोगा ना मुमारी जिस टाइम फोन काप सोता वैसे फोन करिए इमा वो

अचार तो आज टाइम नहीं थी उन्हें। लेकिन तब सोकरान हुआ था वैने। हाँ। तमार सोकराहैं? ना ना तो बाजू में सोसाइटी में। तमार लगन नहीं थी आने आज? ना। सिंगल लाइफ है उन्हें। हाँ। ओके ओके तो तुम्हारे साथ नहीं थी जाए। आज तैली मुझे तो अपने कहती नहीं जो पस्त अपने कैसे बना। मैं जा रहे हैं। रड़ गया क्या रहा हुआ है? बोलो। तो जा रहा हुआ है। क्या रहा हुआ है? जो कालिमन फोन। हुँ? जा है ने कालिमन फोन को जो। हमारे तम्या तेरे बात कर। सोमना मैसेज में। आये मु वीडियो कॉल करूँ तमन। वीडियो कॉल तेरे मारे काम चहे। मु करें जो। करे� की 6 વાગે નો ટાઈમ છે કામ નો બરાબર ને નોકરી ડ્યુટી ઉપર કેટલા વાગે લાગવાનું 10 થી સાંજે 6 10 થી સાંજે 6 હ બરાબર 10 થી કરીને સાંજે 6 આગે હોજી હા ને હોજે 6 વાગે નવરાયમ ને હો બરાબર રેડી તો

શું વાત છે આઈ જવું હાલ પાત્રો પહોંચરો પડું કેમ તો થોડું એડ તો આઈ જો અચ્છા તો તો એડ તો હોય તો તમારા માટે વાંધો નહીં એવું છે એમ ને સારું હેડ તો જો તમે નોકરીએ હવે